મેઘરજ ગ્રામ પંચાયતના મહિલા તલાટીના પતિની મહિલા તલાટીની હાજરીમાં પત્રકાર સાથે અભદ્ર વર્તન કરતાનો વિડીયો વાયરલ થયો. આજે તારીખ ઓગણત્રીસ એપ્રિલ બપોરે એકથી બેના અરસામાં પ્રાપ્ત વિગત અનુસાર મેઘરજ ગ્રામ પંચાયતના મહિલા તલાટીના પતિની મહિલા તલાટીની હાજરીમાં જ દાદાગીરી કરતો હોવાનો વિડીયો સામે આવ્યો છે. આંબાવાડી વિસ્તારમાં છાંયડે બાંધેલી ભેંસના ખૂંટા કાપી તડકામાં ભેંસ છોડી મૂકવા મુદ્દે કરાયેલી રજૂઆત મામલે ઉગ્ર બની પત્રકારનો મોબાઈલ ઝૂંટવી ફેંકી દીધો હતો. તલાટીની હાજરીમાં જ તલાટી પતિ પંચાયતને લગતી કામગીરી કરાવતા હોવાથી જાગૃત પત્રકારે વિડીયો ઉતારી પ્રશ્નો કરતા ઉશ્કેરાયેલા તલાટી પતિએ પત્રકારનો મોબાઈલ ઝૂંટવી ફેટ પકડીને નીચે પાડવાનો પ્રયાસ કર્યો હતો. મેઘરજ ગ્રામ પંચાયતના અણધડ વહીવટનો વધુ એક પુરાવો સામે આવ્યો હતો. જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લાના અન્ય ઉચ્ચ અધિકારીઓ તલાટી અને તેના માથાભારે પતિ વિરુદ્ધ કાર્યવાહી કરશે કે કેમ તેવી ચર્ચાઓએ જોર પકડ્યું હતું.
ભાઈ, તું તલાટી નથી ને ભાઈ? પપ્પુ, પપ્પુ, તું થોડો તલાટી છે તો કાર્યવાહી તું કરાવું છે? પણ કેમ આ ત- પણ તમે કેમ બોલો છો ભાઈ? પણ તમે કેમ બોલો છો? તમે કેમ કાર્યવાહી કરાવો છો આ? ભાઈ પપ્પુભાઈ, તમે થોડા તલાટી છો? હે તલાટી, તમે થોડા છો? ભાઈ રહેવા દે, એ રહેવા દે ભાઈ, રહેવા દે ભાઈ, એ રહેવા દે ભાઈ, રહેવા દે. ના કાપજે, નકર હું આ વિડીયો આગળ મોકલું છું. રહેવા દે. કેમ ભાઈ કાપ એટલે? ભાઈ પપ્પુ, તું થોડો તલાટી છે યાર. પણ તું થોડો તલાટી છે. પણ પણ સાહેબના આદેશ છે બેન, તમે આવો ને. એ ભાઈ કેમ બોલે છે? એટલે તમારા હસબન્ડ છે, હસબન્ડ છે એટલે એ વહીવટ કરે છે.
વાતો કરતા હતા, એ તો વાતો કરતા હતા.
તલાટી વતીનો વહીવટ તમારા હસબન્ડ કરે છે. તાણે તલાટી વતીનો હસબન્ડ તમારા, આ તમારા વતીનો તમારા હસબન્ડ તો આપણો વહીવટ કરે છે બેન.
પત્રકાર છે એ દરેક કાર્યમાં, દરેક ક્ષેત્રમાં હેરાનગતિ કરે છે.
બેન, અરે ભાઈ, એ ભાઈ, આ આ વસ્તુ
પત્રકાર તરીકે ખોટી ખોટી વાતો
એમ નથી, મારી
બેન,
કરે છે.
વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
તમે કાર્યવાહી કરવા આવો પણ તમારા પતિ કેમ આવું છે?
તલાટી જોડે ખોટી ખોટી
કાર્યવાહી કરવા કેમ બેન
એ તો પેલા
ચર્ચાઓ કરે છે.
એમ આવું છે?
ભાઈ હેડતા હેડતા આવતા હતા તો લઈને આયા, મારા ટાઈમ ના બગડે એટલે.
ના બેન, એ એ અહીંથી કપાવડાવું છે એ વસ્તુ ગલત છે.
મારે આ ખિલ્લા કાપીને રિપોર્ટ કરવાનો છે.
તમે ગામના તલાટી છો, ગામના તલાટી છો, તમે કાર્યવાહી કરો પણ તમારા પતિ કેમ બોલું છે બેન?
એ ભાઈ, બેન, છોડી લો, હેડો પછી કાલે તમારે જો ખોડવા હોય તો ખોડો.
આ સિસ્ટમ થોડી ચાલે કઈ? સંવિધાને એવી ઇજાજત થોડી આપી છે તમને કે તમે તલાટી છો તો તમારા ઘરવાળો વહીવટ કરે બેન? હા, આ અબોલ પશુ ઝાડના નીચે બેઠી હોય છે, તમને શું વાંધો આવે છે બેન?
કોઈ બોલતું નહીં બેન, તમે છે ને નવા નવા તૂતરવા ના લાવો, તમે કરી નાખો.
બેન, બેન, પેલા દરવાજા તો આપણા સભ્યના તો દરવાજા રોડ પર પડેલા છે, એ તમે કેમ નથી હટાવતા?
એ બધું હટી જશે કાલે, જોઈ લો.
ક્યાં હટાવો છો તમે? તમે માણસો જોઈને કાર્યવાહી કરો છો.
એ ભાઈ, ભાઈ, ઓ ભાઈ, સભ્યને સભ્યને કહેવાનું બોલવું પડશે, બોલવું પડશે, બોલવું પડશે.
ભાઈ, તમારી સાથે વાત નથી ભાઈ, તમારા સાથે વાત નથી. આયરા તલાટી કેમ બોલવું પડશે ભાઈ? તું નથી તલાટી, નથી ભાઈ, તું તલાટી નથી તે પણ તમારે ક્યાં આવે ભાઈ?
હું તલાટી નથી, પણ આ મારા ઘેરથી છે, બરાબર છે? એટલે બોલવું પડશે.
ના, કઈ રીતે બોલવું?
પારિવારિક વાત આવશે ને તો બોલવું પડશે.
કોઈ પારી આ પારિવારિક વાત નથી ભાઈ, આ કાયદાકીય તમે પ્રોસેસ લઈને આવ્યો તો તમે કેવી રીતે તોડાઈ શકો છો ખૂટા?
હા, તલાટી.
તોડાય, મેં નથી તોડાયા, મેં નથી તોડાયા.
કાર્યવાહી આ તમે તોડાઈને કેમેરામાં આયા, કેમેરામાં આયા ને તમે તોડાવતા.
અરે છાપ ભાઈ, જા છાપ.
તમે આદેશ આલતા કેમેરામાં આયા ને ભાઈ, આદેશ આપતા કેમેરામાં આયા તમે. તમે કેવી કેવી રીતે તોડાઈ શકો છો? કેવી રીતે તોડાઈ શકો છો તમે? આ
પણ આ છોડ લો એટલે મારે કોમ પૂરું થઈ જાય, મારે રિપોર્ટ કરવાનો.
એ બેનના ક્રાઇટેરિયામાં આવતું હશે તો કરી લેશે. તમે અહીંયા કેમ તમે કાર્યવાહી કરવા આવ્યો છો કે આ તોડી નાખો, પેલું તોડી નાખો એમ?
ખોટી ભેંસ ભડકશે યાર.
ભાઈ, તમારે કશું કહેવાનું આવતું જ નથી. તો કાયદાની દ્રષ્ટિએ તલાટી એ બેન છે, તલાટી બેન છે, તમે કેમ તોડાવો છો અહીં ખૂટા?
હાલો સાહેબ, આ રહીમભાઈ ચડી છે ને, એ હેરાનગતિ કરે છે અહીં અબાડી નીચે.
પણ તમે કેમ ખૂટા તોડાવો છો ભાઈ? એ બેન છે ને તલાટી, તો કાર્યવાહી એ કરશે. તમે કેમ ખૂટા તોડાવવા આવ્યા છો? તમને કોને પરવાનગી આપી? તમને પરવાનગી કોને આપી ભાઈ? તમને પરવાનગી આપી કોને ખૂટા તોડાવવાની?
નહીં, તારા હતા પહેલા તો ગમે બોલતા હતા મને.
હા, કોણ બોલતું હતું તે? પણ એ કયો તલાટી છે? હા, એ થોડા તલાટી છે એ બોલે, એ થોડા તલાટી છે તે બોલે. તલાટી કાર્યવાહી કરે, તલાટીના પતિ થોડા કાર્યવાહી કરે. અરે મોકલો સાહેબ, કરવાની નહીં.
મોબાઈલ
મોબાઈલ લાય.
મેં તમને કોઈ ખોટી વાત કરી?
ચલો ભાઈ.
તો પછી.